Mahakumbh માં આવી રહેલા છત્તીસગઢના 10 શ્રદ્ધાળુઓના મોત. prayagrajમાં બોલેરો બસ સાથે અથડાઈને મૃતક દેહોને કાઢતા 2.5 કલાક લાગ્યા. 19 લોકો ઘાયલ થયા છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. યુપીના prayagrajમાં શુક્રવારે એટલે કે ગઈકાલે મોડી રાત્રે 2:30 વાગ્યે 2.30 વાગે બોલેરો એક બસ અથડાઈ ગઈ હતી. આ અકસ્માતમાં 10 લોકોના મોત અને 19 લોકો ઘાયલ થયા છે. જીવ ગુમાવનાર તમામ લોકોના બોલેરો કારમાં સવાર હતા. તેઓ છત્તીસગઢના કોબરા જિલ્લામાંથી mahakumbh જઈ રહ્યા હતા. આ અકસ્માત prayagraj Mirzapur highway પર જેમાં મેજા વિસ્તારમાં થયો હતો. બધા મૃતકો બોલેરોમાં મુસાફરી કરી રહ્યા હતા, જ્યારે બસના મુસાફરો ઘાયલ થયા છે. બસ prayagrajથી મધ્યપ્રદેશ થઈ રહી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે બોલેરોના લગભગ ટુકડે ટુકડા થઈ ગયા હતા. ભક્તો રસ્તા પર ફેલાઈ ગયા હતા. કોઈકના હાથ ભાંગી ગયા હતા તો કોઈકનું માથું ફાટી ગયું હતું. ઘણા લોકો બોલેરોમાં ફસાઈ પણ ગયા હતા. બોલેરોમાંથી મૃતદેહને કાઢવા લગભગ 2.5 કલાક જેવો સમય લાગ્યો હતો. કમિશનર તરુણ ગાબા અને ડીએમ રવિન્દ્રકુમાર મંગળ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે મૃતકોને મૃતકદેહમાંથી પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા હતા. એસપી યમુના પાર વિવેક યાદવે જણાવ્યું હતું કે બોલેરોમાં સવાર બધા મુસાફરીઓ પુરુષો હતા. બોલેરોની ગતિ ખૂબ જ વધારે હતી એટલે બસના ડ્રાઈવરને બ્રેક લાગી જ ન શકી, પણ બોલેરો ટ્રક સાથે સામસામે અથડાઈ હતી. મૃતકોના પરિવારજનોને જાણ કરવામાં આવી છે. ઘાયલોને રામનગર સીએસસીના દાખલ કરવામાં આવ્યા છે. ત્યાં જોનાર વ્યક્તિઓએ કહ્યું કે ટક્કરનો અવાજ સાંભળતા જ અમે ત્યાં દોડીને પહોંચ્યા હતા. જોયું તો બોલેરોને સવારનો મૃતક દેહ ત્યાં ખબર જ ન પડી હતી. અમે તેમને બહાર કાઢવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ મૃતક દેહો ખરાબ રીતે અંદર ફસાયેલા હતા. આ પછી પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ ગેસ કટર અને એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે પહોંચી હતી. કારને ગેસ કટરથી કાપવામાં આવી હતી, ત્યારબાદ મૃતકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ઘણા મૃતક દેહોની ખરાબ સ્થિતિના કારણે એની ઓળખ ન થઈ હતી. પોલીસે બેગમાંથી મળેલા આધાર કાર્ડ પરથી તે મૃતક દેહોની ઓળખ કરી અને ઈશ્વરી પ્રકાશ અને જયસ્વાદ એ સોમનાથના હતા અને એમની જ ઓળખ થઈ શકી છે. બાકીનાની હજુ ઓળખ બાકી છે, પણ એમની સાથે આવેલા લોકોને જાણ કરવામાં આવી છે. નવા સમાચાર નવી વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.